ઓનલાઈનમાં મળતી બધી જ વસ્તુઓ online કરતા સસ્તું મળી જાય તો, અને એ પણ હાથમાં લ્યો, જોવો, સમજો, પરખો, સમજમાં આવે પછી લ્યો. અહીંયા તમને 3000થી પણ વધારે આઇટમ્સ હાજરમાં જોવા મળી જશે. Glassware, kitchenware, plasticware, bathroom accessories, toys and sports product, gardening and planter stand, health and beauty product, stationery, cleaning product અને બીજું ઘણું બધું એક જ જગ્યા પર મળી જશે. અમદાવાદનું વિશાળ આઉટલેટ છે. અમીનભાઈ જેવી તેવી જગ્યા ના લાવે હો વાલા. પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે એટલે એસએસ મટીરિયલમાં કિચન પ્રોડક્ટ કસ્ટમાઇઝ થઈ જશે અને પ્લાન્ટના સ્ટેન્ડ પણ કસ્ટમાઇઝ થઈ જશે. અને આમાં બલ્કમાં ઓર્ડર જોતા હશે ને તો પણ મળી જશે. હોલસેલ અને રિટેલ બંને માટે આ જગ્યા બેસ્ટ છે. અમીનભાઈનો આ વિડીયો મેક્સિમમ લોકોને શેર કરો, જેથી બધા આ વસ્તુનો લાભ લઈ શકે. અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલું છે આઉટલેટ. લોકેશન અને કોન્ટેક્ટ સ્ક્રીન પર મેન્શન કરેલ છે. તો અમીનભાઈનો આ વિડીયો લઈને પહોંચી જ જજો.